લડાઈ ચાલુ થઈ ગઈ આપણા આયુષભાઈની.
ના તો બેન દીદી શું છે મારું?
શું છે એટલે?
એટલે તારે શું છે?
શું છે?
શું છે?
એ બંધ કરો ને. એટલો જ પગાર દે, વધારે નહીં દેવા. અરે મહાદેવ એપલ, તો પછી કેમ છો? મોજમાં? હું પણ મોજમાં. તો આજના દિવસે આપણે સાથે મળીને એન્જોય કરીશું. તો ગાઈસ, અત્યારે આપણે છીએ જાણીતા ધાબા ઉપર. તમને ખબર હશે, જેને ખબર હોય કોમેન્ટ કરી દેજો કયું ધાબુ છે એમ. આપણે આવી જો.
જો ભાઈ, આ વેદુ રહ્યો ને, આ નવું પાઉચ લાવ્યો અને આ ઘડિયાળ લાવ્યો. એમાં તો પાછો જો આમ હવા મારે ઈ. અને આ જો હવે જયદીપ્યો રહ્યો.
હમાતી ન હવા. આ એક આમ જો નવું પાઉં લાવ્યો ને, આમ જો.
ઓએક્સ ની ઘડિયાળ એલા.
क्या बोला तूने?
ઓએક્સ ની ઘડિયાળ એલા. પેન વાપરે તો વિચાર કરે 10 રૂપિયા પેન. જો હવે અમે જયદીપ્યો હંતાઈ ગયો જો તમે.
હવા ના હમાતી.
ઓય ઓય, કેમનો બંધ.
કેમ, કઈ વાંધો છે?
બાજુ છે.
હે નાની વહુ છું.
અને જો આયા વેદુ આપણે ફ્રી ફાયર રમે.
હાય ગાઈસ. ઓ બાપ રે બાપ,
એ વેદુ હમણે હારશે હો.
અને આ જો, અવાજ ધીમો રાખીને, અવાજ ધીમો રાખ.
જો હારી ગયો. જો જો, હજી તો હેડશોટ મારતા ના આવડતું. જો તો હજી જો.
આપણને નથી આવડતું બરોબર.
પણ ના ના, આવતો જ રહી ગયો કોલ ઓફ ડ્યુટી માં આવતો જ રહી ગયો.
હું છે એટલે તારે મોરે મોરે આવું જ છે ને, એટલે તારે મોરે મોરું આવું જ છે ને, એટલે તારે હું છે એટલે તારે
એટલે મોરા મારો આવતો જ રહી ગયો મારી મિતુ સામે.
આજ નકરું બાજવાનું જ થાય બધા હારે.
હું છે એટલે તારે તારે બાજુ.
લડાઈ ચાલુ થઈ ગઈ આપણા આયુષભાઈની.
ના તો બેન દીદી બાજે, બેન દીદી, બેન દીદી.
હું માંડા આ મમ્મી, આ ઓલી એમ બધા ઉપર અહીંયા લસણ કરે છે.
હું આ કેબિનમાં બેઠી હું, ખબર હે પેલા.
તન મમ્મી બોલાવે.
ના જાઉ જા કઈ.
હું આય રે
લેસન તમારો આ કેબિનમાં કરું.
કેબિનમાં ન કરતો હો મમ્મી, અહીંયા બહાર અહીંયા આમ
આવ કેબિનમાં કર.
લાંબી કે સ્ટિંગ
આવ
વાતો નહીં કરવી
કોઈ
આવ કેબિનમાં કર.
છે, ન્યા મારી લસણ કરે છે.
આવ કેબિનમાં કર.
આ ભલે ન કરું ના મમ્મીએ કીધું.
હું ના કે મને
હું કામ તો આમ બાણ વાંચ દેશું, બોલ હાલશે.
તો હું અંદરથી વાંચ દે જાય હાલ તો થા. હાલ મને રહેવા દે, હાલ વચ્ચે છે તમને બાણું.
આ મમ્મી આને ઘેને
વચ્ચે છે બાણું.
હા તો વાય. હાલો વાંચો હાલો.
હું બાણા.
ના ના ભાઈ જા જા જા, હું આયા બેસ.
આપણા આયુષભાઈ બાજે જો, મસ્ત ભયંકર લડાઈ ચાલુ છે આપણા આયુષભાઈની.
આયા લસણ કરવાનું તું મને એમ કે ખબર હે ને આ કઈ નહીં.
મને સામે લાગો, મને સામે લાગો, મામા સામે લાગે.
આઠ ભયંકર યુદ્ધ ચાલુ
ये क्या है?
ચાલુ. આયુષ.
અલા જામ
આ કરવાનું જાવ કર.
આઈને કરજે.
ઠોકી છે. તું તારી ફ્રી ફાયર એમને પણ આ એટલો ફ્રી ફાયર
એક આને આને અધૂરો રે
નુબડા નુબડા જેવી તો
નવી નવી નવું.
એટલે આ બધા જો બે જાય, એક આને આંખ ન થતું હોય.
આના ઠોકવાની જરૂર છે.
આ એક રેલો આનું ટેસ્ટિંગ કરે, આ ગેમ રમે અને આ કઈ ગયું, આ ઉંદરડું હંતા હંતા કરે નકરું ક્યારનું.
આવું પછી મારે મારી મમ્મી
જો એક જાદુઈ પેન બતાવું તમને, લાય તો ખોલતો. જો આ તને આ પેન રે ને જોજો, આને અંધારામાં રાખીશ ને એટલે ચમકશે. જોઈ લો, ચમકે ને.
કડકે કડકે.
લે લે લે, તને પગાર શીનું આપું?
પગાર શેનો આપે છે?
આ બધું કામ કરવા હાટું.
પગાર આય 2 મહિના તે પગાર નથી દીધો. હાલ પગાર લાય.
મારે પગાર આવે તો હું તને દઉં.
મેં ગરીબ હું.
તાર પપ્પા પાસે બુશ મારી લેવાનું તો
તું તાર પપ્પા પાસે બૂસ માર લે ને.
હું મારી મમ્મી પાસે બુશ તો મારે ને.
બૂસ મારે જો ચોરી કરે.
હું બુશ મારી હું
બુસોણી. હા,
ના હમણે એની બુશ મારી નો
તો તું અડીને તો દેખાય છે.
ઓય બાપા,
એ વેદુ વેદુ 2-1 થી હાર્યો. કા વેદુ?
ઓ વેદુ, હેડશોટ ઉપર હેડશોટ દે.
વેદુ વેદુ હારી ગયો.
શું હવે હેડસેટ ઉપર હેડસેટ એટલે આવડે રમતા? પૂછતો પેલા એમ.
વેદુ ને
નથી તો આવડતું એટલે જ હેડશોટ દે. એ નકર હેડશોટ નો અડે ઈનથી તો
અને કાલ આપણે જવાનું છે ગામડે ની વાત કરવા હાટું, તો તમને ખબર જ છે નોરતા હાલે છે, એટલે આપણે કાલ આ વેદુ હશે, આયુષ હશે, પણ જયદીપ નહીં હોય અને એમ બધા જવાના. તો તમે હે ને કાલનો બ્લોગ જરૂરથી જોજો. કાલનો એટલે પમદી આવશે એ તમે જોઈજો. આ તો કાલ આવશે એટલે તમને ખૂબ મજા આવશે.
ખૂબ જ એન્જોય કરીશું.
પોઝ કરી તો ઓલો છોકરી વાળો પોઝ, છોકરી વાળો પોઝ,
કેમ કરવાનું હોય?
કેવો?
છોકરી કેમ પોઝ કરે?
આમ કે આમ.
હા રાજાજી
રાની જતા
આવડી ગયું. અને એક આ જયદીપિયન કેમેરો ચાલુ થાય ને એટલે ઓવર એક્ટિંગની દુકાન ચાલુ થઈ જાય. જો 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 ગાઈસ, અત્યારે આ બેની લડાઈ હાલતી હતી.
લે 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 લે,
આમ જોતો, આમ જોતો,
ઉંદરડું ભાગે.
ઉંદરડું લે ઉંદરડું.
ઉંદર.
અને હેને આ અત્યારે હેને આને કહેતો તો ખાલી આમ કરીને આમ કર્યું તો હુઈ ગયો. જો જો હુઈ ગયો. અને આ તારાને એમ કહેતો તો કે હરખું રમતા આવડે ફ્રી ફાયર એમ, એ કે કોલ ઓફ ડ્યુટી માં મેં કીધું આવતો રહેજે એમ. અને એવું બધી વાતો કરતા હતા ને એને ઓલા ને વિડીયો ચાલુ થાય ને એટલે હા નથી થતું, હંતાઈ જાય રો બહાર કર.
પકડી રાખજો એને.
ઓ ઓ
નીકળ નીકળ, જાવ દે જાવ દે જાવ દે.
ઓલા કે જાવ દે.
મને કાલ ઉઠા મેં માર્યું.
પકડ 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 પકડ.
અને આપણા તીસી બેન લેસન કરે.
સમજા હું એ
કઈ નહીં, એમ લેસન કરું.
ટેન્શન જોઈ લેસન કરે. ઓય
મને મારું ને તો તારી ખબર. હાલ તો છોડી નાખી. હમણાં તો મારું જ કોને તું ઈ જો.
ફાટા વાળી ફાટા.
અરે અરે ડબલ્યુ ડબલ્યુ.
સાચું ન ચાલુ થઈ જાય મસ્તીની જગ્યાએ. સાહેબો રે ગોવાળિયો. WWE 1 2 3. પૂરું, હાલો પૂરું.
साला ये दुख का खत्म नहीं होता बे।
પૂરું પૂરું પૂરું. જયદીપ સાહેબ વિનર થઈ ગયા આપણા આજના.
એ તો એક વખત પડી ગયો એટલે
શું છે?
અને હાસુ બાજુ છે એટલે હમણાં ખબર હે ને.
કાકાજી તોડીને વઈ જાય, ખબર તને તે?
એટલે શાંતિ.
આ અત્યારે જયદીપ સાહેબ આપણા ડિસ્કો કરવા માંડ્યા. આ કઈ તો એક વાર ઝલક દેખાડ, ખાલી ઝલક દેખાડ, ખાલી ઝલક દેખાડ.
હાલ ગીત વગાડો હાલ. ધમકા જલ્લો.
ગીત ગાવ,
આમાં મમ્મી એ લીધી.
ગીત ગાવ.
એ લાગ્યો રે. હસી હવે જઈ.
આને એને આયુ સાંભળ, આને એને મહેન્દ્રો પૈનમાં આવે છે, ક્યારનો ઠેકડા માર માર કરે એને. ઓય, તે દવા લીધી હતી કઈ? દવા પીધી હતી દવા? હા, તે એમ જ કઈ પૈનમાં આવે તને? હે,
વાહ, વેદુ જોયું, વેદુ કેટલા હારે હે. ઓલે લે.
એને હું રમતા આવડતું હવે.
આ જો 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 જો. લે બહાર નીકળી ગયો.
હરખાઈનો ઝીકાટ ને.
તો મજા આવી જાત.
કઈ ઓલકા ગલતી થઈ જાય.
આમ જો ગાઈઝ, અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો ધીરો ધીરો, અને આ હા સડી ગયો ને તો હજુ હેઠું નથી બે હતું એમ થાય એને.
એટલે મારા મમ્મી હેઠે હમણાં ઉપર આવે.
અને સાંભળ, ઓય શાંતિ રાખ.
આ જો આવી ગયું ખિસકોલું હાથમાં, ખિસકોલું હાથમાં આવી ગયું.
હે ને કેમેરો ચાલુ થાય ને એટલે ઓવર એક્ટિંગ ની દુકાન ચાલુ થઈ જાય હાથે હાથે.
આ ખિસકોલું તો અમે પાઉં ગાઈ નાખી.
ઓ બાપ રે બાપ, થાકી ગયો.
તો હેઠું બે ને થાકી ગયું હોય તો
કોઈ જવા દે ખરી.
નાઈ કરી.
એલા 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 એલા, આમ હોય કે
આ હું જગ્યા, હું જગ્યા, હું જગ્યા, હું જગ્યા,
આમાં તોય કે હું કઈ
તે કાંઈ ઉખાડ્યું છે મારું?
नहीं।
શું છે એટલે
એટલે તારે શું છે?
હું છે માગું રે, હાલ
શું છે?
લાંબા કરે છે.
આગુ રે.
વરસાદ આવે, વરસાદ.
તો ગાઈસ, આ વિડીયો ઓલરેડી લાંબો થઈ ગયો એટલે આ બ્લોગને આયા ત્યાં આપું છું. I hope તમને મારો વિડીયો પસંદ હશે. પસંદ હશે લાઈક કરજો, ચેનલ પર હોય તો સબસ્ક્રાઇબ કરજો. મળીશું ગાઈસ નવા લાગશે તે સુધી બાય. ઓય બંધ કરો ને, એટલો જ પગાર દે, વધારે નહીં દેવા.
ले, एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
બાય.